છેલ્લે વાત નેતાઓની કરીએ. નવા મંત્રી બન્યા, નવા મંત્રીઓને હનીમૂન પીરિયડ ચાલી રહ્યો છે. જ્યાં જાય ત્યાં એમનું સ્વાગત સમારોહ અલગ અલગ ગામોમાં અને વિધાનસભા વિસ્તારોમાં અને નગરપાલિકાઓમાં અને સમાજોમાં અને અમારા સમાજનું સન્માન ને ગૌરવ ને એ બધી રીતે હવે 6 એક મહિના સુધી ઓલમોસ્ટ આવું ચાલશે. એના પછી મંત્રીઓ બધું કામ ને બધું સમજશે, એટલામાં 2027ની શરૂઆતથી ચૂંટણીનો માહોલ આવી જશે. એટલે એક વર્ષ 2026 જેટલું ઓલમોસ્ટ એક વર્ષનો સમય છે મંત્રીઓ પાસે. એ એક વર્ષના સમયમાં એ કામ કરવાની પદ્ધતિ સમજશે, અધિકારીઓની સિસ્ટમને સમજશે કે પછી બધા એમને સમજાવશે ખબર નથી. અપેક્ષાઓના ભાર તળે આવ્યા છે, અપેક્ષાઓના ભાર તળે દટાઈ ન જાય અને એમની પ્રતિભા જે જોઈને એમને પસંદ કર્યા છે એ ખરેખરમાં ઉજળે એવી એમની પાસે અપેક્ષા છે. નવા વર્ષમાં એટલી અપેક્ષા તો ગુજરાત રાજ્યના મંત્રીઓ પાસે રાખી શકીએ, ધારાસભ્યો પાસે પણ રાખી શકીએ. એમના નવા ઘર તમે જોયા હશે, 37 રૂપિયાના ભાડે, 37 રૂપિયા મહિનાનું ભાડું, એના આધાર પર 4-5 BHK એકદમ આલીશાન ફ્લેટ મળી રહ્યા છે, ફૂલ્લી લક્ઝુરિયસ, બહુ જ સરસ મજાના ફૂલ્લી ફર્નિશ્ડ એકદમ લક્ઝુરિયસ ફ્લેટ છે. અને એ ધારાસભ્યો છે આપણા, હજારો એટલે લાખો માણસોનું એ પ્રતિનિધિત્વ કરે છે, એટલે ઓલમોસ્ટ 1.5 લાખ માણસોનું પ્રતિનિધિત્વ કરતા એ લોકો, એમને એટલી સુવિધા મળે એ બહુ અપેક્ષિત પણ છે કે એમને એટલી સુવિધા મળે અને ખૂબ સારી રીતે રહે. પણ એના પછી એ વિધાનસભામાં અને સચિવાલયમાં બેસતા મંત્રીઓ એ જે માણસોના આધાર પર એ સુવિધાઓ ભોગવી રહ્યા છે, જે માણસોના આધાર પર એમને પેલી લાલ લાઇટવાળી ગાડી મળી છે, એમને થોડા યાદ રાખે. એવું નથી કહેતા કે બધું અમારા માટે કરો કે બધું યાદ રાખો, બહુ આદર્શવાદી અપેક્ષાઓ તો રહી જ નથી. બહુ સામાન્ય કે થોડું તમે કરો એવી અપેક્ષા છે. આ નેતાઓ જ્યારે ગ્રાઉન્ડ પર ગયા ત્યારે એમની જૂની જે પેલી રાજનીતિક રાગ દ્વેષ ને બાકીની પરિસ્થિતિઓ છે બહુ પલટાતી જોવા મળી. અર્જુન મોઢવાડિયા માટે બાબુ બોખીરિયાએ બહુ જ મહત્વની વાત કરી. એમણે કહ્યું કે એકબીજાના પગ ખેંચવાના છે કે પોરબંદરનો વિકાસ કરવાનો છે. અર્જુનભાઈની પાસે વન અને પર્યાવરણ વિભાગ છે, પોરબંદરનો એ કેટલો વિકાસ કેવી રીતે કરી શકશે એ એમની બહુ મોટી પરીક્ષા છે. રીવાબા જાડેજા ગયા ત્યારે રીવાબા જાડેજાએ આજે પેલું એક સિક્રેટ ખોલ્યું, જેમ કે કોના કહેવાથી એમને મંત્રી બનાવ્યા. તો બંને નેતાઓના સમારોહમાંથી એ દ્રશ્યોને જોઈએ, રીવાબાને સાંભળીએ અને અર્જુન મોઢવાડિયા માટે બાબુ બોખીરિયાએ કહ્યું એ પણ સાંભળીએ.
મિત્રો, આજે આપણા વિસ્તાર માટે જેને સુવર્ણયુગ તમે કહો એ સુવર્ણયુગ આવ્યો. હમણાં આપણે જે 24ની ચૂંટણી ગઈ લોકસભાની, અર્જુનભાઈ ભાજપમાં આવીને પછી ધારાસભા લડતા હતા અને મનસુખભાઈ આપણા લોકસભા લડતા હતા. આપણે 1,77,000ની 1,77,000 સાથે અર્જુનભાઈને જીતાડ્યા. એ જ રીતે તમારે મનસુખભાઈને જીતાડ્યા. મનસુખભાઈ આજે કેન્દ્રમાં મિનિસ્ટર, રાજ્યમાં અર્જુનભાઈ મિનિસ્ટર. મિત્રો, તમારે જુનાગઢની અંદર આપણે જ્યારે આ નવું મંત્રીમંડળ બન્યું ત્યારે જુનાગઢવાળા લખતા હતા કે અમારે 50 વર્ષમાં એકય મંત્રી અમારે નથી બન્યો. જુનાગઢ જિલ્લા પંચાયતમાંથી ચૂંટાયેલી એક પણ વ્યક્તિ તમારે 50 વર્ષમાં મંત્રી નથી બની. આપણે 1960ની અંદર ગુજરાત રાજ્ય થયું એટલે આજે એને 65 વર્ષ થયા, એમાં 35 વર્ષ તો થઈ ગયા. હું મારા 10 વર્ષ, મહંત બાપુના 10 વર્ષ, માલદેવ બાપુના 10 વર્ષ, અને 5 વર્ષ શશીભાઈને, હવે અર્જુનભાઈને એ વધારાના વર્ષ થાય. તો આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ, કેન્દ્રમાં મનસુખભાઈ, અહીંયા અર્જુનભાઈ, હવે એનો કઈ રીતે લાભ લેવો એ તમારા માથે છે. તમારે એનો લાભ લેવો કે આપણે જે પરિસ્થિતિમાં પહેલાં જે જીવતા હતા ટાંગા ખેંચવાનું, એ ટાંગા ખેંચવા. જો ટાંગા ખેંચવા હોય તો સમય કોઈનો રાહ નહીં જોવે, સમય વયો જાય. જો આપણે ટાંગા ખેંચવાનું બંધ કરશું અને પછી જો આપણે બધા કામે લાગશું, તો કામે લાગશું ને તો પોરબંદર વિસ્તાર આજે પણ તમારે ઘણી બધી બાબતોમાં શ્રેષ્ઠ છે, તમને ખબર નહીં હોય.
હકુભાઈએ કીધું એમ કે ભાઈ, આખું જે મંત્રીમંડળ છે એમાં સૌથી નાની વયની જો કોઈ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું હોય તો મને મળ્યું છે. એટલે આ યંગ એજમાં હું આ તકે શીર્ષસ્થ નેતૃત્વ અને હું જેમને પ્રેરણા સ્ત્રોત માનું છું એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબ, એવા જ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી તેમજ ગુજરાતનું સુકાન જેમના હાથમાં મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પાર્ટીના અધ્યક્ષ આદરણીય વિશ્વકર્માજી, રત્નાકરજી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું એટલે છું કે હું જ્યારે 22માં ચૂંટણી લડી ત્યારે બેનના આશીર્વાદ લીધા, લાલજીભાઈના લીધા, હકુભા તો પડછાયો બનીને મારી સાથે ઊભા હતા કે આ ચૂંટણી એટલી સરળતાથી મારા માટે રહીને મારા ઇન્ચાર્જ નિલેશભાઈ અહીં હતા ત્યારે એક વાત મેં એમને કીધી હતી કે મને ખબર નથી પડતી કે આખો કાર્યક્રમ એક ઓટો મોડમાં ચાલી રહ્યો હોય અને આ પાર્ટીનું સંગઠન, આ પાર્ટીના નામી અનામી કાર્યકર્તાની ટીમ એટલી મજબૂત છે કે આ ચૂંટણીનો ભાર મને ક્યાંય લાગવા નથી દીધો. કદાચ આ ઋણ અદા કરવાનું આજે આ સૌભાગ્ય મને મળ્યું છે ત્યારે હું એવું ખાસ કહીશ કે જે કાર્ય, જે ઉત્તરદાયિત્વ અને જે કાર્ય શીર્ષસ્થ નેતૃત્વના માધ્યમથી મને મળ્યું છે તો હું ફક્ત નિમિત્ત માત્ર છું, પણ આ પદના ખરા હકદાર જો કોઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકર્તા ભાઈઓ બહેનો છે. આ પદ હું એમને ડેડિકેટ કરું છું કે જામનગરની ટીમ એટલી મજબૂત છે, એટલી મક્કમ છે કે અમારા જેવી યંગ જનરેશનને પીઠબળ આપી અને સતત એક પછી એક ચૂંટણીમાં ઘડતરનું કામ કરતા આવ્યા છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.